આપણે રત્નેશ્વરના મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને આપણે એક એવા યુટ્યુબર મળી ગયા છે. જો અમારા મિત્ર છે અને ગ્યાલથી આવેલા છે. શું કહેશો તમારા વ્લોગની અંદર?
હા, જો મેળો હે જામેલો સારો, તો મજા આવે, આટા બાટા મારીએ, મહાદેવનું મંદિર હે તો દર્શન કરી આવીએ, મજા આવે એમ.
હા હા હા, એકલા જ આવેલા છો કે?
હા, એકલો જ.
ઓલા ભાઈ આ વાત કરે છે. અને જેકભાઈ મળી ગયા છે જરા. જેકભાઈ, શું કહેશો જેકભાઈ, કેમ છે?
ક્યાં છો? કેમ છો ભાઈ? સારું?
સારું? તો હવે મોટા સ્ટાર એવા મળી ગયા છે ગ્યાલથી જેકભાઈ. અને શું કહેશો અમારા મિત્રોને, બધા ફોલોવરને?
ભાઈ, આમાં શું કહેવાનું હોય ભાઈ, મેળામાં આવ્યા છે અમારા ગામમાં, સારું કહેવાય.
હે હા, ગ્યાલમાં.
અમે અમે તો વરે વરે અહીંયા જ આવીએ, પણ તમે આવ્યા બાજુના ગામમાંથી એટલે બહુ કહેવાય એમ.
હા હા હા, તો પેલા અમે બથેશ્વર મહાદેવ.
ના તો બહુ ટ્રાફિક હશે ને.
હા, ના ટ્રાફિક જ છે અત્યારે. અત્યારે અમે માન માન ગાડી કાઢી અહીં રસ્તામાં હતી અને ત્યાં આપણે થોડુંક હાલ્યા ને ત્યાં ભાઈ મળી ગયા છે. તો આપણા દર્શન કરવા કરહાળ વાળા કેમ છે દાદા?
દર્શન કર્યા કે બાકી છે?
જય ભોળાનાથ. આ દાદા તો ગુફાની અંદર જ હોય.
અહીંયા ઉભરે પેલા માથા આપણો જે હેઠો પડી ગયો.
અહીંથી આવડા આ પથ્થરથી પડી ગયો તે આવડા આ પથ્થર એટલી પડી ગયો છે અહીંયા હતો.
અહીંયા ઉભરે પેલા માથો આપણે
હમ, બરાબર એમ.
આ કળી કાળનો
હમ તો મિત્રો અત્યારે દરિયો ખાલી થાય છે અને અમે અત્યારે ગુફામાં છીએ અને અહીંયા તો ગરમી બહુ થાય છે. હે, બહાર દરિયો છે, અહીંયા અંદર ગરમી થાય છે જો. હા હમ તો જો જોઈ શકો તમે, એટલું અંધારું હોય છે કે. હવે આ બીજી ત્યાં આમાં રસ્તો બસ્તો છે કાંઈ કે બીજો રસ્તો છે આમાં? છેલ્લો કિનારો આવી ગયો ને. હમ મિત્રો અહીંયા છે શિવલિંગ છે, જોઈ જો તમે. બધા લોકો આવે છે. આ રીતનું દોરડું છે, દોરડું પકડીને હુયાવાનું, હુયું જવાનું. હમ મહાદેવના દર્શન થઈ ગયા છે અને બહાર આવી ગયા છે ગુફાની બહાર. હાલો મિત્રો, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજામાં મજામાં છો? અને આજે આપણે પાછો વિડીયો એક નાનો એવો બનાવ્યો છે. બથેશ્વર મહાદેવના મંદિરે આપણે આજે આવ્યા છે દરિયા કિનારે. તમે જોઈ શકો છો અહીંયા તો બોટ પડી છે નાની નાની, સામે બોટ પડી છે નાની, અને સામે મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. અને રસ્તામાં તો અમે ઊભી રાખી છે ગાડી.
તમે જોઈ શકો નજારો અહીંનો તો સુપર મજાનો નજારો છે, સરસ મજાનો. ને આ સામે છે દેખાય તે દરિયો છે. લાવો તમને હમણાં દરિયો બતાવું, એનો વ્યૂ અલગ આવશે. ઘરના આવ્યા છે, દિવસ અમારે રમવા મળ્યો છે. જો આ દરિયો છે અને અહીંથી અમે ગાડી લઈને આવ્યા હતા. અહીંથી ફરી ફરી ફરીને થોડોક કાસો રસ્તો છે પણ મજા આવે એવો છે, રસ્તો સારો છે. અને આપણે જવાનું છે હજી અહીંયા મંદિર જો દેખાય તમને, આ મંદિર છે, ત્યાં જવાનું છે. દિવસે કંઈક જો આવું કંઈક દોર્યું છે, આ શું છે? આર સી બી એમ લખ્યું ને, આમાં દિવસે આરસીબી લખ્યું. તો જો દરિયા કિનારો જબરજસ્ત જાય છે દર્શન કરવા માટે. આપણે આવીએ એટલે ગમે ત્યાં વરસાદ અંધારાય અંધારાય જ કેમ જો કેટલો બોલે ને દિવસ કેમ દિવસ એ દિવસે કરેલું હોય સેટિંગ તો એમ જ થાય ને.
મને ન ખબર હોય કેમ કરવું.
હર હર મહાદેવ.
આમથી જવા નહીં, ઓલા પણ ઉતરીને આપણે આવ્યા ને ત્યાંથી ઉતરીને લઈ જાઓ. ભૂલ કરતી ઉતરીને વયા જાઓ બિંદુ, જાઓ. પાણી નહીં જતા હો. હે?
તો મિત્રો વરસાદ આવી ગયો છે અને હવે અમે નીકળ્યા છીએ. બની શકે તો રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. બધા દિવસ અમારા આવે છે. બેન એ કંઈક ફોનમાં કરે છે. જા બેન જો સાંડલો પડાવ્યો મસ્તીનો, શું કહેવાય એને? તો મિત્રો અમે રત્નેશ્વર મહાદેવના મંદિરે જઈએ છીએ અને અત્યારે તો અમે ગાડીમાં બેઠા છીએ. દિવેશ છે એ શૂટિંગ કરે છે, શૂટ કરે છે વીડિયો. તો જોવો તમે જોઈ શકો છો, એક પાછળ ગાડી આવે છે ને અમે જઈએ છીએ આગળ. નાસ્તો બાસ્તો બધો લઈ લીધો છે. હા, આંગળી ન આવી તો ખ્યાલનો રસ્તો છે. તમારા સબસ્ક્રાઈબરને ઘણી ટ્રાફિક થઈ ગઈ, બહુ હે. આ બધી ઠેર ઠેર ગાડીઓ જ પડી. આપણે રત્નેશ્વરના મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને આપણે એક એવા યુટ્યુબર મળી ગયા છે. જો અમારા મિત્ર છે અને ગ્યાલથી આવેલા છે.
હા
શું કહેશો તમારા વ્લોગની અંદર?
હા, જો મેળો હે જામેલો સારો, તો મજા આવે, આટા બાટા મારીએ, મહાદેવનું મંદિર હે તો દર્શન કરી આવીએ, મજા આવે એમ.
હા હા હા, એકલા જ આવેલા છો કે ઓલા ભાઈ આવેલા?
હા, એકલો જ છે.
હા, તો અમારે અહીંયા દર્શન કરવા માટે જાય છે. અને અમારી પબ્લિકને શું કહેશો તમે થોડુંક?
બસ ભાઈ, ભાઈ બહુ મહેનત કરે તો ભાઈ લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને અમને સપોર્ટ કરો, સપોર્ટ કરજો ભાઈને.
હા હા, તો ચાલો અમે જઈએ છીએ દર્શન કરવા માટે. આ ભાઈ મળી ગયા તો મેં કીધું થોડોક એવો વિડીયો બનાવી નાખીએ. તો રત્નેશ્વર મહાદેવના મંદિરે પૂગી જશે મિત્રો. જો તમે જોઈ શકો છો, અત્યારે તો એટલી બધી ટ્રાફિક છે, તો બધા માણસો છે બધી જગ્યાએ. અને સામે છે ને તે મેળો ભરાણેલો છે અને આ જો બધા ઊભા છે, બેઠા છે. અને પહેલાં ગયા હતા આપણે બથેશ્વર મહાદેવના દર્શન કરવા, ત્યાં દર્શન કરીને ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ ગુફાએ, આપણે દર્શન કરવા જવાનું છે. અને જો અહીંયા આવી ગયા છીએ અને એક એવા મોટા એવા યુટ્યુબર જો અહીંયા ઊભા છે, તમે જોઈ શકો છો, ફોનમાં વાત કરે છે. અને જેકભાઈ મળી ગયા છે જરા. જેકભાઈ શું કહેશો જેકભાઈ, કેમ છે?
ક્યાં છો? કેમ છે ભાઈ? સારું?
સારું? તો હવે મોટા સ્ટાર એવા મળી ગયા છે ગ્યાલથી જેકભાઈ. અને શું કહેશો અમારા મિત્રોને બધા ફોલોવરને?
ભાઈ આમાં શું કહેવાનું હોય?
હે
ભાઈ મેળામાં આવ્યા છે અમારા ગામમાં, સારું કહેવાય.
હા, ગ્યાલમાં.
અમે અમે તો વરે વરે અહીંયા જ આવીએ, પણ તમે આવ્યા બાજુના ગામમાંથી એટલે બહુ કહેવાય એમ.
હા હા હા, તો પેલા અમે બથેશ્વર મહાદેવ, હા ના ટ્રાફિક જ છે અત્યારે.
ના તો બહુ ટ્રાફિક હશે ને.
અત્યારે અમે માન માન ગાડી કાઢી અહીંયા રસ્તામાં હતી અને ત્યાં આપણે થોડુંક હાલ્યા ને ત્યાં ભાઈ મળી ગયા છે.
દર્શન કર્યા કે બાકી છે?
તો આપણા દર્શન કરવાનું બાકી છે હજી તો. એ તો વાર બધા શું આવે છે ધીમે ધીમે.
કરતા હો દર્શન, દર્શન કરતા હો.
હા, તો બેન છે,
હાલો,
બધાને જય માતાજી.
હું અહીંયા જ છું.
કેમ છે?
બસ મેળામાં આવેલા હતા.
સારું ને? હા, તો અમારા મતલબમાં સબસ્ક્રાઈબરને થોડીક જણાવશો કે જરીક સપોર્ટની જરૂર છે અમારે.
સારું હો ભાઈ.
Lalji Bhil vlog.
ભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બસ.
એલા ટ્રાફિક કેટલું છે?
તો સારું, હાલો, જય માતાજી.
કાંઈ કેવા?
તો અત્યારે તો અહીં જેકભાઈને ઊભા હતા ને આપણે થોડીક થંબનેલ હાટું ફોટો પાડી લીધો હતો. જેકભાઈ ઘડીક વારે નેવરે નથી થાય, કોક નો કોક આવી જાય તો. અને અહીંયા બેન છે, બેન પાસેથી બધા લોકો આવ્યા ફોટો પાડવા માટે. તો તો લાઈન તો બહુ છે. તો દરિયાના કિનારે હાવ આવી જાય છે અને અહીંયા ગુફા છે. અત્યારે તો દરિયો ભરાઈ ગયેલો છે, ખાલો થાય છે થોડો થોડો. અહીંથી ગુફા છે, ખાલો થાય છે, થોડીક વાર છે હમણાં અંદર જવાની. પછી આપણે અંદર જઈશું, આખો વિડીયો બનાવીશું. અહીંથી સીડી છે જવાની અંદર ગુફામાં. અહીંયા ગુફા છે, બધા લોકો બેઠા છે, શિવલિંગ છે. જો સરસ. એટલે આ શું કરવા મળ્યા? નાસ્તો? હે, એવું છે? તો અહીં ભોયરાની બાજુમાં નાસ્તો શરૂ કરી દીધો. હમ હાલો, તો ચાલો મિત્રો, આપણે જઈશું ગુફામાં. જો આ રીતે જઈએ ધીમે ધીમે. અહીંયા તો પાણી બધું આવી ગયું છે. જો જોઈ શકો છો, આ ગુફા છે, આ સામે દેખાય છે ગુફા છે અને આમાં થોડું થોડું પાણી છે ને અહીંયા પગથિયા છે. આ રીતે આવવાનું હોય છે. જો માથે ગુફા છે, જાય છે ધીમે ધીમે. હમ મિત્રો, સાહસ કર્યો છે આપણે અંદર આવવા માટેનો. જવામાં આરામથી જઈએ કે આરામથી જઈએ કે, પણ આ અહીંથી આમ નજીકમાંથી આઘું નહીં જવાનું, મતલબમાં થોડુંક આઘું રહેવાનું, દૂર રહેવાનું થોડુંક, નગર છે ને પલળી જાય. તો આમ આ રીતનું થાય. મહેશભાઈ અમારે હારે છે અને થોડું થોડું પાણી નીકળી ગયું છે અને ધીમે ધીમે જતા રહીએ છીએ અંદર. જા હાલો જલ્દી બહાર નીકળી ગયા છીએ. તો આ રીતની ગુફા છે. તો આ બધા લોકો અહીંયા આવે છે ધીમે ધીમે. અમારા ભાઈબંધ જો સામે ઊભા છે. હાલો આવો. હા, આ રીતનું મેકેલું છે બધું. એમાં તો અંધારું છે હે ભાઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓહો, આ રીતની દોરડું છે બધું. જો દાદા બેઠા છે સામે. કેમ છે દાદા? આ રીતે છે ગુફા છે. હર હર મહાદેવ શંભુ.
જાઓ મનુભાઈ.
બસ શાંતિ છે ભાઈ. મેં કીધું થોડું પાણી વટી જાય ને પછી આવી એમ હતું. અને તમે જોઈ શકો અંદર મોટી મોટી ગુફા છે. વાહ, દાદા અમારા બેઠા છે કરાળ વાળા. કેમ છે દાદા? જય ભોળાનાથ. આ દાદા તો ગુફાની અંદર જ હોય.
અહીંયા ઉભરે પડ્યા માથા આપણો હેઠો પડી ગયો.
અહીંથી આવડા આ પથ્થરથી પડી ગયો.
આ એ માથે
તે આવડા આ પથ્થર એટલી પડી ગયો છે અહીંયા હતો.
અહીંયા ઉભરે પડ્યા, માથો આપણે હતો હેઠો આવી ગયો.
હમ બરાબર એમ.
આ કળી કાળનો
હમ તમે અહીંયા કેટલા વાગ્યા સુધી હો?
બાર કલાક ભજન કર્યું અહીંયા વાજરી અમારું.
બાર કલાક?
હા, સવારના નવ થી સાંજે સાત વાગે
ઓહો, હા હા બરાબર.
ચકાચક પાણી.
તો અત્યારે તો
પાણી રે
હમ હમ અત્યારે દરિયો ભરાય છે કે જાય છે? ખાલી થાય છે? તો મિત્રો અત્યારે દરિયો ખાલી થાય છે અને અમે અત્યારે ગુફામાં છીએ. અને અહીંયા તો ગરમી બહુ થાય છે. હે, બહાર દરિયો છે, અહીંયા અંદર ગરમી થાય છે. જો હા હમ તો જો જોઈ શકો તમે એટલું અંધારું હોય છે કે. હવે આ બીજી ત્યાં આમાં રસ્તો બસ્તો છે કાંઈ કે બીજો રસ્તો છે આમાં?
નહીં ક્યાંય.
છેલ્લો કિનારો આવી ગયો ને.
અહીંયા બેઠા આપણે.
હમ મિત્રો અહીંયા છે શિવલિંગ છે, જોઈ જો તમે.
બધા લોકો આવે છે. આ રીતનું દોરડું છે, દોરડું પકડીને ઉયાવાનું, ઉયું જવાનું. હમ મહાદેવના દર્શન થઈ ગયા છે અને બહાર આવી ગયા છે ગુફાની બહાર. તો મિત્રો આપણે બહાર જવું છે અહીંથી, એટલે આ વીડ આમ જાય ને એટલે જતું રહેવાનું, એટલે ડાયરેક્ટ ઘાય ઘા નીકળી જાય. ઓલી ભીડ આવતી હોય એટલે આપણે પલ્લી જાય, બીજું કાંઈ ન હોય. આ ગુફામાં તો આરતી શરૂ થઈ ગઈ છે, આપણે જઈએ છીએ બહાર હવે. હા, પાણી આવે છે તો. ઓહો હો હો, મારી નાખ્યા. ઓ તો મિત્રો પાણી આવી ગયું એટલે સુધી અહીંથી આમ, અને હવે જતું રહ્યું છે પાણી, એટલે આપણે ઘાયે ઘા નીકળી જાય બહાર. તાત્કાલિક બહાર નીકળી જાય. તો આ પાણી ઝોલા ખાવે ને તો પલાળી દે આપણને બધું. તો બસ જવાય એવું છે. હા હા, આરામથી વ્યા જાવ અહીંથી, કિનારેથી વ્યા જાવ, વટી જાય. એમ જોઈ શકો છો હું અંદર જઈને વી આવ્યો છું. તો મિત્રો જો જાય છે, પણ અહીંયા થોડુંક ધ્યાન રાખવું પડે, મતલબ અહીંયા થોડુંક પાણી છે એટલે આ કિનારે આમ નહીં જવાનું, આ સાઈડમાં રહેવાનું, એટલે તમે દર્શન કરી શકો. તો માથે ઊભા છો માણસો બધા રીલ ને ફોટા ને ઉતારે છે. આપણે અત્યારે પૂરું થઈ ગયું કામકાજ બધું. હાલો અમે નીકળીશ. જય ભોલાનાથ. આ કોળમાં મેળો ભરાયણો હતો અહીંયા રત્નેશ્વર. હે વરસાદ આવવા મળ્યો છે અને ઘરે ભેગા ને વરસાદ આવવા મળ્યો. મિત્રો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને હાથ પડી ગયું છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો તો પસંદ આવે તો લાઈક આપી દેજો અને કોમેન્ટ આપી દેજો. જય માતાજી. નવો વિડીયોમાં પાછા ફરી એકવાર પાછા મળશું, નવો વિડીયો બનાવી તારે. ત્યાં સુધી અમને આપજો રજા. જય માતાજી.